રાજકોટમાં ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત હોકી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. હોકી ગ્રાઉન્ડ ખાતે ઝોન કક્ષાની હોકી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ અને બીજી વિજેતા ટીમ રાજ્ય કક્ષાએ રમવા જશે. સૌરાષ્ટ્ર ઝોન કક્ષામાં કુલ 7 ટીમોએ ભાગ લીધો હતો.
ખેલ મહાકુંભ 2.0 2024માં અહીંયા ઝોન કક્ષાની હોકીની સ્પર્ધા આજે રાજકોટ મેજર ધ્યાનચંદ હોકી ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવી. ઝોન કક્ષા એટલે સૌરાષ્ટ્ર ઝોન જે છે, જે જિલ્લા કક્ષાના હોકી રમીને વિજેતા થયા હોય એ ટીમો આપણી અહીંયા આવે ઝોન કક્ષામાં રમવા માટે, અને ઝોન કક્ષામાંથી ફર્સ્ટ સેકન્ડ જે વિજેતા ટીમ છે એ આગળ આવનારા દિવસોમાં રાજ્ય કક્ષામાં રમવા જશે. અત્યારે આપણી પાસે ટોટલ 7 ટીમોએ ભાગ લીધો છે અને એમાંથી ફર્સ્ટ સેકન્ડ ટીમ આગળ રાજ્ય કક્ષામાં રમવા જશે.
બહેનોની કેટલી ટીમ છે?
બહેનોની આવનારા દિવસોમાં રિપોર્ટિંગ છે. આજે સિનિયર ભાઈઓની આપણે સ્પર્ધા છે, સિનિયર ભાઈઓમાં 7 ટીમ આવી છે. આવતીકાલે બહેનોની, સિનિયર બહેનોની, એના પછી અંડર 17 બહેનોની અને પછી અંડર 14 બહેનોની. આવી રીતે આવનારા દિવસોમાં 2 તારીખ સુધી, 2 મે સુધી આ કાર્યક્રમ સતત ચાલશે.
અને હાલમાં જે ટુર્નામેન્ટ રમાઈ રહેલી છે એમાં આપણે જોવા જઈએ ને તો અત્યારે સિનિયર મેન્સ છે કે જે મેજર ટુર્નામેન્ટ કહેવાય ઝોન કક્ષાની, અત્યારે જે 7 ડિસ્ટ્રિક્ટ ભાગ લઈ રહ્યા છે. મેઇન વસ્તુ તો મારે ટેકનિકલી બાબતે આપણે ખાલી ફક્ત એટલું જ જણાવવાનું છે કે અત્યારે એવું લાગે કે આ ગેમ બહુ ડેન્જર છે, પણ જો તમે એને સારી રીતે ટેકનિકલી રમો ને તો ગેમ ડેન્જર છે નહીં. આમાં અમુક વસ્તુ તમારે ફક્ત ધ્યાન રાખવાની છે કે તમારા જે અમ્પાયર છે એના રૂલ્સ ફોલો કરવાના, પ્લસ જ્યાંથી તમે જે તે જિલ્લામાંથી આવો છો, જ્યારે તમે રાજ્ય કક્ષાએ કે તમે ઝોન લેવલે ભાગ લેવા જાઓ છો ત્યારે ત્યાં થોડુંક નોલેજ લઈ તમારા કોચિસ પાસેથી કે સર હવે નવા નિયમો શું છે, નવું શું અપડેટ છે, એ બધું ધ્યાનમાં રાખી અને તમે પૂર્ણ તૈયારી કરીને જ્યારે આવશો ત્યારે તમને અહીંયા પૂરેપૂરું રિઝલ્ટ મળશે. હાલમાં અત્યારે આપણે ક્વાર્ટર ફાઇનલ સુધી પહોંચી ગયેલા છીએ, જ્યારે રાજકોટ સિટીની ટીમ છે આપણી જે એ અત્યારે બપોર બાદ સેમિફાઇનલ જ છે, અને આ જે અત્યારે મેચ રમાયો છે એમાંથી જે જીતશે એ બી સેમિફાઇનલમાં આવશે. તો બપોર બાદ બધા સેમિફાઇનલમાં, આવતીકાલ સવારે ફાઇનલ રમવામાં આવશે.